મિત્રો, આજની આ દુનિયામાં જીવવું બિલકુલ આસાન નથી. આજે માણસના શબ્દ તો મીઠા છે, પણ મનમાં ઈર્ષા છુપાયેલી છે. આ વિડીયોમાં આપણે આજે વાત કરશું કે કેમ આજના સમયમાં માણસના ચહેરા પાછળ છુપાયેલું અસલી સ્વરૂપ ઓળખવું જરૂરી બની જાય છે અને શું તમે આવા વ્યક્તિઓનો ભોગ બન્યા છો જે તમારા સામે આવે ત્યારે તો તમારા શુભેચ્છક હોય છે, પણ પીઠ પાછળ તમારા શત્રુ છે? તો આ વિડીયો તમારા માટે છે. દેખાવ માટે આત્મીયતા અને મનમાં ઈર્ષાને વેર. આવી છે આજની આ દુનિયા, જેના બે ચહેરા છે. એક ચહેરો તમારા આગળ મીઠો, હસમુખો અને તમને હંમેશા સાથ આપતો હોય એવો લાગશે, પણ બીજો તમારી પીઠ પાછળ તમારું જ ખરાબ બોલશે, તમારાથી જ નફરત કરશે અને તમારી જ ઈર્ષા કરશે. મિત્રો, આજની આ દુનિયામાં જીવવું છે તો આ બંને ચહેરાને ઓળખતા શીખી જાઓ. ફક્ત મીઠા શબ્દ નહીં, પણ તેનું વર્તન કેવું છે તેનાથી તેને ઓળખવાની કોશિશ કરો. તે જ્યારે વાત કરે છે ત્યારે વાત તો સત્ય, ઈમાનદારી અને નૈતિકતાની કરે છે, પણ તમે તેને જોશો તો પોતે પાખંડ, લોભ અને દેખાવ માટે જીવતો હશે. કેટલાય લોકો રોજ સવારે વોટ્સઅપ પર મેસેજ કરે છે, "બદલા મત લો, બદલ કર દિખાઓ." મોટિવેશનની વાતો કરે છે, બીજાને નિષ્ફળ ગણાવે છે, સ્ત્રીના સન્માનની વાત કરે છે અને તેના જ ઘરની સ્ત્રીઓની સાથે ખરાબ વર્તન થતું હોય છે. બી કાઇન્ડ લખનારા લોકો બીજાની સાથે તોછડાઈ કરે છે. જરૂરતમંદને મદદ કરો કહેનારા જેના પાસેથી પૈસા લીધા છે તેના પૈસા ચૂકવતા પણ નથી. જ્યારે સાચા માણસની ઓળખ એ શબ્દમાં નહીં, પણ તેના કર્મોમાં છુપાયેલી હોય છે. સાચા માણસને ઓળખવા માટે તેની બોલી કરતા તેને કેવું વર્તન કર્યું છે, તેને લોકોની સાથે કેવી રીતે સંબંધ સાચવ્યા છે, મુશ્કેલીના સમયે તેણે કેવી રીતે કોઈને સાથ આપ્યો છે, બસ આ વાતનું ઓબ્ઝર્વેશન કરશો તો તમને સમજાઈ જશે. મિત્રો, પરિણામ કેવા પણ હશે, પણ જો તેની પોતાની ભૂલ હશે તો તે ભૂલને સ્વીકારશે. તમારી પીઠ પાછળ ખરાબ નહીં બોલે, પણ આંખમાં આંખ નાખીને વાત કરશે. મદદરૂપ બને છે ત્યારે ઉપકાર નથી જતાવતા અને જાહેરમાં બતાવતા પણ નથી કે કોઈની મદદ કરી છે, પણ મદદ કરી છે તે વાતનો ફક્ત સંતોષ રાખશે. કોઈ વાત કદાચ પસંદ ન હોય, પણ વાત સાચી છે એટલે તમારું સમર્થન કરશે. વિશ્વાસ તો કાચ જેટલો નાજુક છે. એક ખોટી વાત અને બધું જ તૂટી જાય છે. અને ખરેખર કહું તો આ જગત નહીં બદલાય, પણ આપણે જરૂર બદલી શકીએ છીએ. શીખી લઈએ એવા લોકોથી દૂર રહેવાનું જે ફક્ત મીઠું બોલે છે પણ અંદરથી તમારી ઈર્ષા કરે છે. શીખી લઈએ ઓછી અપેક્ષા રાખવાનું, જેનાથી ઘણી બધી નિરાશાને ટાળી શકાશે.
કારણ કે આ દુનિયામાં સાચા માણસોની સંખ્યા ખૂબ ઓછી છે. પણ જો તે સાચા માણસોમાંથી તમે જો એક બની શકો છો, તો વિશ્વાસ રાખજો, ભવિષ્ય તમારી બાજુ જરૂર લેશે.